તમને માતા પિતા રહેવાનો અધિકાર નથી. જેને જેને પણ પોતાના સંતાનોના 10 મિત્રોના નામ નથી આવડતા અને આઈપીએલ ને બોલિવૂડના 10 10 નામ આવડે છે, એને અત્યારે મારે મોઢે આંગળી ચીંધીને આક્ષેપ મૂકવો છે, તમે માતા પિતા તરીકે લાયક જ નથી. And you will not be able to challenge my statement. ખાલી સંતાનો પેદા કરવાથી તમે માતા પિતા નથી થતા. કેર, કન્સર્ન, કન્સિડરેશન એ તમારા જીવનમાં હોવું જોઈએ. How many of you want કે તમારો સંતાન અબ્દુલ કલામ સાહેબ જેવો થાય, ડોક્ટર વિક્રમ સારાભાઈ જેવો થાય? Just raise your hands. He contributes and is a character. તેની માટે તમારે સમય આપવો પડે. પ્રમુખ સ્વામી મહારાજ એમના વિશાળ અનુભવ પરથી કહેતા, કેટલો અનુભવ પ્રમુખ સ્વામી મહારાજને એમના જીવનમાં. 51 વર્ષની ઉંમરે તો એમણે એમની કારકિર્દી ચાલુ કરી કહેવાય, કારણ કે ગુરુપદે આવેલા. 51થી 95 વર્ષની ઉંમરે એ 45 વર્ષમાં એ દુનિયાના 60 દેશોમાં 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયા. વ્યક્તિના જીવનમાં ચારિત્રની દૃઢતા કરાવવા માટે, સમાજ ઉત્કર્ષ માટે 51થી 95 વર્ષની ઉંમરની વચ્ચે એમણે 7.5 લાખ પત્રોના લેખિત જવાબ આપ્યા. લોકો એમને પત્ર લખતા વ્યક્તિગત, પારિવારિક પ્રશ્નો માટે, વ્યવસાયિક પ્રશ્નો માટે. એના ઓથેન્ટિક જવાબ, સીધું માર્ગદર્શન, ખાલી બ્લેસિંગ્સ નહીં. એટલે 7.5 લાખ પત્રોને એમણે જવાબ આપ્યા at an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years. 45 વર્ષ સુધી રોજના 70 પત્રો એમણે વાંચ્યા અને ઉત્તર આપ્યો. આ 18,000 ગામો અને શહેરોમાં ફરતા ફરતા 3.5 લાખ ઘરોમાં એમણે જાતે પધરામણી કરી અને પરિવાર સાથે બેઠા. પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર જ્યારે 75 વર્ષની હતી ને 80 વર્ષની હતી, ત્યારે પણ રાત્રે 12-12 વાગ્યા સુધી આદિવાસીના ઝૂંપડામાં બેસીને પરિવારને સંસ્કૃત કરતા અમે આ આંખે નજરે જોયા છે. What an effort, what an experience of the society. જનજીવન અને જનમાનસ અને જનસમાજનો કેવો મોટો અનુભવ. 40 લાખ લોકોને વ્યક્તિગત મળ્યા છે અને એમના પ્રશ્નો સાંભળ્યા છે અને એના પ્રશ્નનું નિરાકરણ આપ્યું છે. અમારા જેવા 1200 સંતોને દીક્ષા આપી, એમાંથી 800થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers છે. અમારા 150થી પણ વધારે સંતો they are born American and British citizens. 50થી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કેલોગ જેવી ઇન્સ્ટિટ્યૂટ્સમાં ભણ્યા છે. અમારા ઘણા બધા સંતો 25 વર્ષની ઉંમરે 1.5-2 લાખ ડોલરનો સેલરી માઇક્રોસોફ્ટ, ગૂગલ અને નાસામાં છોડીને આવ્યા છે. અમે તમને એટલા માટે વાત કરી કે તમને એમ ના લાગે કે ન ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાણું હોય એટલે અહીંયા આવીને ગોઠવાઈ ગયા. BAPS is a different organization. આજે એક યુવાનને પોતાની વિચારધારા પ્રમાણે આજીવન સમર્પિત કરવો એ સામાન્ય વાત નથી. હું તમને પ્રયોગ આપું છું. તમારા ટીનેજર, કોઈ તમારો છોકરો હોય 15-17 વર્ષનો, એક કાનમાં બુટ્ટી પહેરવા માંડે, મને એની સાથે વિરોધ નથી. હું તમને ખાલી પ્રયોગ આપું છું કે એક કાનમાં બુટ્ટી પહેરવા માંડે, તમે ખાલી એને સમજાવીને કાનમાંથી બુટ્ટી તો કઢાવી બતાવો. તમારા સંતાનની તમને હેરસ્ટાઇલ ના ગમતી હોય, તમે એકવાર એને હેરસ્ટાઇલ તો બદલાવી બતાવો. આજે રાત્રે એકવાર ખાલી પ્રયોગ તો કરજો, પણ બહુ વાતાવરણ વ્યવસ્થિત હોય ત્યારે જ કરજો હો.
એ તો કાયમ માટેની મર્યાદા તૂટી જશે. અને પ્રમુખ સ્વામી મહારાજે અમને 1200 જણાની અમારી hair style life time permanent ફેરવી નાખી, એ સામાન્ય વ્યક્તિ કહેવાય? અને 1300 સંસ્થા ઊભી કરી. ચંદ્રેશભાઈ, કેતનભાઈ, તમે બે સંસ્થા ચલાવો છો, તમારું પરિવાર, એટલે તમને ખબર પડે છે કે સાંજ કેવી રીતે પડે. પ્રમુખ સ્વામી મહારાજે સિંગલ હેન્ડેડલી 45 વર્ષમાં 1300 સંસ્થા ઊભી કરી. 1300 hospitals, hostels, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ. 1300 સંસ્થાઓ 45 વર્ષમાં. તમને અહીંયા અડાજણમાં મોટું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બંધાયું, એ 96ની સાલમાં એક એ સંસ્થા, એની બાજુમાં એક શૈક્ષણિક સંસ્થા મારી હોસ્ટેલ છે, બીજી સંસ્થા ગણવાની, પાછળ પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ છે, ત્રીજી સંસ્થા ગણવાની. એવી 1300 સંસ્થાઓ. એટલે દર 15મા દિવસે એક સંસ્થા પ્રમુખ સ્વામી મહારાજે ભેટ આપી. Now listen carefully what I am talking the next five sentences. દર 15મા દિવસે એક જમીન સંપાદન થવી, એ જમીનના કાગળિયા ક્લિયર કરવા, લીગલી ગવર્મેન્ટમાં પ્રોસિજર્સ પૂરા કરવા, એ જમીન ઉપર શું કરવું છે અમારા બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થાય. Hospital, hostel, school, college. અમે એ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એટલે ફંડ્સ રેઝ થાય સોસાયટીમાંથી. આર્કિટેક્ટ છે, પ્લાન્સ ડિઝાઇન કરે, એ પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થવા, ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, ખાતમુહૂર્ત થાય, કોન્ટ્રાક્ટર નક્કી થાય, એ કોન્ટ્રાક્ટર બાંધકામ શરૂ કરે, બે પાંચ માળની ઇમારત નક્કી બંધાઈ જાય, એમાં પાંચ 15 અમારા સમર્પિત સ્વયંસેવકો જોઈએ, એ મળી જાય, બીજા પથ્થર થઈ જાય, એ સંસ્થાનો ઉદ્ઘાટન સમારોહ થાય અને સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આ જમીન સંપાદનથી માંડીને ઉદ્ઘાટન સમારોહ સુધીની આખી વાર્તા મેં તમને કરી. એ પ્રમુખ સ્વામી મહારાજે દર 15મા દિવસે 45 વર્ષ સુધી કરી. એટલે એટ એની ગિવન ટાઈમ, અત્યારે પણ હું જ્યારે તમારી સામે ઊભો છું, આજે 4થી ફેબ્રુઆરી 2023, ત્યારે પણ બીએપીએસ સંસ્થામાં 80થી પણ વધારે સંસ્થાઓનું બાંધકામ ઓલ ઓવર વર્લ્ડ ચાલુ છે. આ લેવલનું એમને કામ કર્યું છે. એટલે સમાજની ધરોહર એ જાણતા હતા, પરિવારમાં વિસંવાદિતતા કેવી રીતે આવે છે જાણતા હતા. આ મેં તમને એનો અનુભવ એટલા માટે આટલો કહ્યો, એમનું કાર્ય, કે તમને એમના વચનમાં વિશ્વાસ આવે કે આ અનુભવી વ્યક્તિના વચનો છે. એ પ્રમુખ સ્વામી મહારાજ એમ કહેતા, 3.5 લાખ પરિવારને મળ્યા પછી, 40 લાખ લોકોને વ્યક્તિગત મળ્યા પછી, 7.5 લાખ પત્રોના ઉત્તર આપ્યા પછી, 1300 સંસ્થા ઊભી કર્યા પછી, કે રોજ રાત્રે, I am quoting him not just word to word but letter to letter, Pramukh Swami Maharaj કહેતા, રોજ રાત્રે અડધો કલાક માતા પિતાએ, દાદા દાદીએ સંતાનો, પૌત્ર પૌત્રી સાથે બેસી અને એમને આધ્યાત્મિક સંસ્કારો આપવા જોઈએ, જેને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા. એ ઘર સભામાં અડધો કલાક પ્રથમ 5 મિનિટ ભગવાનનું નામ સ્મરણ થાય, પછી 10 મિનિટ આપણા સદગ્રંથો હોય, રામાયણ, મહાભારત હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, ભાગવત હોય, એનું વાંચન થાય, કારણ કે આ બધા ગ્રંથોમાં જીવન જીવવાનું રહસ્ય છે. Indian Institute of Management Ahmedabad, જે અત્યારે દુનિયાની નંબર વન છે ઇન્ટરનેશનલ રેટિંગમાં as a B school, ahead of Harvard and Stanford, એમાં 2 વર્ષ પહેલા ઓફિશિયલ કોર્સ ઇન્ડક્ટ થયો, Management Lessons from Shrimad Bhagavad Gita.
બધું જ આ ગ્રંથોમાં છે. તમે 10 મિનિટ એનું વાંચન કરો, પછી 5 મિનિટ આપલે કરો કે કોને શું વાત ગમી. પછી 5-10 મિનિટ તમે ડેઝ હેપનિંગ શેર કરો. પિતા હોય ઓફિસમાંથી કંઈ કામ ધંધામાંથી કંઈ સારી જાણવા જેવી વાત હોય, માતા હોય વાત કરે, વડીલ કોઈ વાત કરે, બાળકો સ્કૂલની વાત કરે, અને પછી તમે ભગવાનની આરતી કરીને તમે છૂટા પડો. અને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા. અને અગેન એમનું એક કોટેશન હું તમને કહું છું, એ પોતે કહેતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. આ શબ્દો મેં સાંભળ્યા એટલે મને એમ થયું કે હું થોડી રિસર્ચ કરું. રિસર્ચમાં એક વાત મળી યુનિવર્સિટી ઓફ કોલંબિયાની. યુનિવર્સિટી ઓફ કોલંબિયા અમેરિકાએ 10 વર્ષ સુધી એક વાત ઉપર સર્વે કર્યો અને સર્વે બહુ સાંભળવા જેવો છે. માતા પિતાએ સંસ્કાર આપવા જોઈએ એ બાબતે આપણે અત્યારે વાત સમજી રહ્યા છીએ અને એ સંસ્કાર પ્રદાન માટે ઘર સભા એક ઉત્તમ માધ્યમ છે. એ પ્રમુખ સ્વામી મહારાજનો અનુભવ અને વચન છે. યુનિવર્સિટી ઓફ કોલંબિયાએ 10 વર્ષ સુધી સર્વે કર્યો દુનિયાના 110 દેશોમાં, 1 લાખ પરિવારોમાં, across caste, creed, colour, religion, nationality. સર્વેમાં મુખ્ય મુદ્દો શું હતો? અને એક જ હતો કે જે પરિવારો માટે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે, ધાર્મિક વિધિ વિધાન નિત્ય થાય છે અને પરિવારજનો બધા સાથે બેસીને સંસ્કૃતિની વાતો, મૂલ્યની વાતો, દેશની અસ્મિતાની વાતો, સમાજ સેવાની વાતો, ભગવાનમાં શ્રદ્ધાની વાતો આવી પરિવાર સાથે બેસીને કરતા હોય અઠવાડિયે એક કે બે વખત, એવા પરિવારોમાં અને જે પરિવારોમાં આ બધું નથી થતું એ બંને પરિવારોમાં સંતાનોના ઉછેરમાં, સંસ્કારમાં અને વિચારધારામાં શું તફાવત છે? વન્ડરફુલ સર્વે. 10 વર્ષના સર્વે પછી યુનિવર્સિટી ઓફ કોલંબિયા, હજી તમે એમની વેબસાઇટ ઉપર આ રિપોર્ટ વાંચી શકો છો, એમણે કન્ક્લુઝન પેપર તૈયાર કર્યું. આખું કન્ક્લુઝન પેપર તો તમે કદાચ વાંચશો ના વાંચશો, એના જસ્ટ 4-5 પોઈન્ટ હું તમને કહું કે જે પરિવારોમાં પરિવારજનો સાથે બેસીને સંસ્કૃતિની વાત, ધર્મની વાત, સમાજ સેવાની વાત, દેશ સેવાની વાત સાથે કરતા હતા, પોતાના દેશની અસ્મિતા જાગૃત થઈ એની માટેની પણ દેશના ઇતિહાસની વાતો, એટલે સંસ્કૃતિ, સમાજ સેવા અને ધર્મ બધી વાતો એલ્ડર જનરેશન યંગર જનરેશનને કરતી હતી અઠવાડિયામાં એક કે બે વખત. એ પરિવારના સંતાનો ને પ્રથમ લાભ હતો, જે પરિવારોમાં નથી થતો એના સંતાનો કરતા પ્રથમ લાભ એ હતો કે એમનું academic performance was 15 to 35% better than the children of the non-believer family. આ મોટો લાભ છે કે નહીં? Tell me yes or no. 15થી 35% તમારા સંતાનોનું એકેડેમિક પરફોર્મન્સ વધી શકે છે તમે માતા પિતા અને વડીલો ઘરમાં એમને લઈને બેસીને આવી વાતો એને કરો તો. બીજું આ સર્વેમાં નોંધાયું છે કે the children of the believer family, believer family એટલે believer in religion, believer in culture, believer in tradition, believer in social service, believer in national service. એટલે આપણે બિલીવર અને નોન બિલીવર ફેમિલી એવી રીતે વાત કરશું કે the children of the believer family had an advantage over the children of the non believer family.
That they had 30 to 50% lesser risk of getting addicted. આ સંસ્કાર થયા કે નહીં? 30થી 50% શક્યતા ઓછી હતી આવા પરિવારોમાં કે એના સંતાનો છે એમને કોઈ વ્યસન લાગી જાય. આ બીજો એડવાન્ટેજ. ત્રીજો advantage, the children of the believer family were found to be of a more helping nature to their comrades at school. કે જે બિલીવર ફેમિલી હતું એના સંતાનો સ્કૂલમાં એમના મિત્રો સાથે, એમના ક્લાસમેટ સાથે વધારે મળતાવડો નેચર હતો અને વધારે મદદ કરવાની ભાવનાવાળો નેચર હતો. આ સંસ્કાર થયા કે નહીં? Are you getting what I'm talking? ચોથી વાત, the children of the believer family had an advantage that they got involved more in extracurricular activities, cultural activities and Sunday camps than the children of the non-believer family. કે જે બિલીવર ફેમિલી હતું એના સંતાનો છે એ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં વધારે ભાગ લેતા હતા, સારો દેખાવ કરતા હતા. સમાજ ઉપયોગી કોઈ સન્ડે કેમ્પ્સ હોય, રવિવારે સવારે 1 કલાકની કઈ સેવા હોય કમ્યુનિટીમાં, એમાં વધારે જોડાતા હતા. તો આ સંસ્કાર થયા કે નહીં? પાંચમી અગત્યની વાત છે, the spending nature of the children of the believer family was found to be very, very less abusive than the spending nature of the children of the non-believer family. કે જે પરિવારમાં શ્રદ્ધા હતી અને આ પરિવાર જેનો નિત્ય સાથે બેસીને વાતો કરતા હતા, એમના બાળકોનું સ્પેન્ડિંગ નેચર એટલે પૈસા ખર્ચવાનો નેચર છે ને એ લેસ એબ્યુઝિવ, એટલે કે ખોટી રીતે ખોટા ખર્ચા એમાં બહુ જ ઓછા. ન હોય એવું આપણે નથી કહેતા, બાળક હોય એટલે ઘણી બધી ડિમાન્ડ હોય, એના મિત્રની સાયકલ જોવે તો એને પણ નવી સાયકલ લેવાનું મન થઈ જાય. પણ શબ્દ શું વાપર્યો છે સર્વેમાં? Very less and less abusive. તો આ સંસ્કાર થયા કે નહીં? માતા પિતાનો રોલમાં આવે છે આ. છઠ્ઠી વાત લખી છે, the overall health of all the family members of the believer family was found to be 15 to 18% better than the overall health of the family members of the non-believer family. તમે સાથે બેસો છો એટલે જે સહિષ્ણુતા, માતા પિતા સંતાનો, સહિષ્ણુતા, પ્રેમ, લાગણી, હૂંફ, સપોર્ટ સિસ્ટમ, સેફટી, એનો જે અનુભવ બાળકોને થાય છે ને, એના લીધે બાળકોની અને ફેમિલી મેમ્બર્સની ઓવરઓલ હેલ્થ નોન બિલીવર ફેમિલીઝના ફેમિલી મેમ્બર્સ કરતા 15થી 18% વધારે સારી જણાણી. આ સંસ્કાર થયા કે નહીં? આ લાભ થયો કે નહીં? તો તમે જ્યારે ઘર સભા કરો છો ત્યારે તમને આ બધા લાભ થાય છે. બીએપીએસ સંસ્થા તરફથી ઘર સભા નામનું પુસ્તક પ્રકાશિત થયું છે. એમાં વાસ્તવિક પ્રસંગો પ્રકાશિત કરવામાં આવ્યા છે, જે તે વ્યક્તિની અનુમતિ લઈને નામ ગામ સાથે, કે ઘર સભા નિત્ય કરતા હોય એટલે કે આવી રીતે ફેમિલી મેમ્બર સાથે બેસીને અઠવાડિયે 2 વખત આધ્યાત્મિક સેશન કરતા હોય, જે બીએપીએસમાં અમારી સંસ્થામાં લાખો પરિવાર દેશ પરદેશમાં કરે છે. એ પ્રસંગો તમે વાંચશો તો ખબર પડશે કે પરિવારમાં સાસુ વહુના પ્રશ્ન હોય એ મટી ગયા હોય, બંને ભાઈઓ સરખી ઉંમરના હોય અને બંને ધંધામાં જોડાયા હોય, પછી ઘર્ષણ રહે, પર્સનાલિટી ક્લેશ રહે, એ ઘટી ગયો હોય. દીકરો ધંધામાં જોડાયા પછી બાપ અને દીકરા વચ્ચે જે જનરેશન ગેપના, ડિસિઝન મેકિંગના ગેપ રહેતા હોય એ ઘટી ગયા હોય, પડોશમાં સંબંધો સુધરી ગયા હોય. આ બધી વાતો આ ઘર સભા પુસ્તકમાં નામ ગામ સાથે અમે લખેલા છે. એટલે યુનિવર્સિટી ઓફ કોલંબિયાએ જે સર્વે કર્યો ને, એ ઘર સભાથી એના લાભ છે. It is a perfect match. એટલે પહેલી મોટી વાત પ્રેક્ટિકલ હું કરું છું. I always talk practical, I don't talk theory. Practical વાત, તમે બધા અહીંયા બેઠા છો અને આવી એક સારી શૈક્ષણિક સંસ્થા જેણે 50 વર્ષથી સમાજની આવી ઉત્તમ સેવાઓ કરી છે, એના એક કાર્યક્રમમાં બેઠા છો, તો મારી એક વિનંતી અને અરજી છે કે તમે બધા અઠવાડિયે એક વખત તમામ પરિવારજનો, તમે ટીવી જોવા માટે કદાચ સાથે બેસતા હશો, રાત્રિ ભોજન માટે તો કદાચ સાથે બેસતા હશો, I appreciate it, પણ આધ્યાત્મિક સેશન માટે અડધો કલાક અઠવાડિયે એક વખત તમે બેસજો. See the change in you, see the change in your family members and see the change in the culture of the society. If you are really happy with this talk, એટલે કે જે આ વિચારથી, તો હું વિનંતી કરું છું કે અઠવાડિયે એક વખત તમે આવી રીતે બેસજો અને એવી એક નાનો નાનો નિયમ, એવી એક નાની પ્રતિજ્ઞા લેતા હોય, હાથ ઊંચો કરજો. હા, હાથ ઉપર રાખજો. I think 100% હાથ ઊંચા કર્યા છે. I must give you big hand and you must give a big hand to your neighbours. તમે પ્રયોગ તો કરજો, 6 મહિના પ્રયોગ કરજો અને તમને આનાથી લાભ ના થાય, થવાનો જ છે, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજનો અનુભવ છે, બીએપીએસમાં લાખો પરિવારોનો અનુભવ છે. તમને આવો 8-10 પ્રકારના મેં જે લાભ વર્ણવ્યા એમાં તમને સુધારો ન દેખાય તમારા પરિવારમાં, તો અમને આવીને કહેજો ને કે સ્વામી, તે દિવસે તમે વાત કરી પણ કંઈ અમે કર્યું, 6 મહિના સુધી મજા ના આવી. પણ જેમ તમારી ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ આઈએસઓ હોય ને, એમ અમારી આ ઘર સભાની પ્રોડક્ટ પણ આઈએસઓ છે, માર્કેટમાં ચાલશે, ચિંતા ના કરતા. તમારી ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન કહેવાય આઈએસઓ, અમારી પણ આઈએસઓ કહેવાય, ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન, ચાલશે ખરી. આ ઘર સભા પુસ્તકમાં લંડનના અમારા એક હરિભક્ત છે doctor Nilesh Patel, he is a doctor, his wife she is a professional. એમણે પોતાનો અનુભવ લખ્યો છે, 1.5 પાનામાં મેં છાપ્યો છે કે આ ઘર સભાની અમે શરૂઆત કરી તો અમારા સંતાનોનું એકેડેમિક પરફોર્મન્સ 15થી 25% વધી ગયું. એક પણ ફરિયાદ સ્કૂલમાંથી નથી, એક પણ ફરિયાદ પડોશમાંથી નથી. અને અમે રવિવારે વન્સ અ મંથ સન્ડે અમે કમ્યુનિટી સર્વિસીસ માટે જઈએ છીએ તો અમારા સંતાનો હોશે હોશે જોડાય છે. એમને વાત એ લખી કે પેરેન્ટ્સ ટીચર્સ મીટ.